છેલ્લા કેટલાક સમયથી જે રાહ જોવાતી હતી કે ચૂંટણીની તારીખો ક્યારે જાહેર થશે તે લોકોનો ઇંતજાર છે તે પૂરો થયો છે ને સાત અલગ અલગ તબક્કામાં આ દેશભરમાં ચૂંટણી યોજાવાની છે, જેમાં સાત મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે ને સૌથી વધુ જો ચૂંટણી કોઈને અસર કરતી હોય તો તે દેશના યુવાઓ છે, કારણ કે ચૂંટણી પણ દેશના ભવિષ્ય માટે થતી હોય છે ને યુવાઓ પણ દેશનું ભવિષ્ય છે. આપણે તેમની સાથે વાત કરશું કે છેલ્લા પાંચ વર્ષમાં સરકારના કયા કયા કામો છે જે ગમ્યા, જે કે પછી બીજું એ કે સરકારે હજી કયા કયા કામો કરવા જોઈએ તેવું પણ યુવાઓ પાસે જાણીશું. આપણી સાથે યુવાઓ છે. શું કહેશો, પહેલાં તો સૌથી પહેલાં પાંચ વર્ષમાં કયા કયા કામો છે જેના લઈને તમે મતદાનમાં પણ ધ્યાન રાખશો કે ભાઈ આ કામને લઈને હું મતદાન કરીશ, અને હવે સરકાર પાસે ભવિષ્યમાં શું આશા રાખી રહ્યા છો, કેવી સરકાર ઈચ્છી રહ્યા છો?
ખાસ કરીને આપણે પાંચ વર્ષની વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં તે તમામ કામો થઈ રહ્યા છે જે આપણને ચૂંટણીના વાયદા સમયે સરકારે આપણને કીધેલા હતા. આ પાંચ વર્ષ બાદ જ્યારે ચૂંટણી અત્યારે આવી રહી છે ત્યારે ખાસ કરીને એક પોઈન્ટ બ્યાસી કરોડ નવા મતદારો જ્યારે મતદાન કરવાના છે, તેમજ ટોટલ છન્નું કરોડ લોકો જ્યારે મતદાન કરવાના છે ભારત આખામાં, ત્યારે ત્યારે દેશમાં દરેક લોકોની આશા અને અપેક્ષા એવી જ હોય છે કે કંઈક કામ પૂરા થાય. અને ઇતિહાસ પણ આપણે ખોલીએ તો નરેન્દ્રભાઈની સરકારમાં ભૂતકાળમાં ઘણા બધા કામો પૂરા થયા છે અને લોકોની અપેક્ષાઓ ઉપર ખરા ઉતરેલા છે, અને ભવિષ્યમાં પણ લોકોની જે અપેક્ષાઓ છે તે ભૂતકાળમાં હજી નથી થયા તે કામ કરવાના છે. વાત કરીએ તો થોડા સમય પહેલાં જ્યારે રાજસ્થાનમાં પ્રધાનમંત્રીનો જ્યારે ચૂંટણી પ્રચાર ચાલુ હતો ત્યારે રાજસ્થાનમાં પ્રધાનમંત્રીએ કીધું હતું કે ભવિષ્યમાં સરકાર બનશે ત્યારે તમારા ખીચામાં રહેલા તમામ કામ પૂરા થશે. મતલબ કે જ્યારે જ્યારે દેશના પબ્લિકની લોકોની જે જરૂરિયાત છે તે જરૂરિયાત પૂરી કરવામાં સરકાર સોએ સો ટકા સક્ષમ નીવડી છે, માટે દરેક કામો સરકાર પૂરા કરવાની છે.
રોજગારી આપી રહી છે યુવાઓને? રોજગારીનું એક ચૂંટણી એજન્ડા હતો અને જ્યારે પહેલીવાર સરકારમાં આવ્યા મોદી સાહેબ ત્યારે પણ યુવાઓના રોજગાર ઉપર ભાર દીધો, તો હવે દસ વર્ષમાં શું લાગે છે યુવાઓને રોજગાર કેટલું મળ્યું?
સાહેબ, રોજગારીની વાત કરીએ તો જો રોજગારી જોઈએ છે તો રોજગારી આપવામાં સરકાર પૂરેપૂરી સક્ષમ નીવડી છે. એનું પહેલું ઉદાહરણ લઈએ તો જ્યારે બે હજાર ચૌદમાં જ્યારે પ્રથમ સરકાર નરેન્દ્રભાઈની બની ત્યારે વર્ષો જૂનો જે જવાહરલાલ નહેરુનો જે પ્રોજેક્ટ હતો નર્મદા નદી ઉપર જે બંધ બાંધવાનો, તે બંધ બાંધીને તેમાં પણ અસંખ્ય રોજગારીની તકો ઊભી કરી છે. અને વર્તમાન સમયની બે હજાર ચોવીસની આપણે જો વાત કરીએ તો વર્તમાન સમયમાં પણ રાજકોટમાં એમ્સ અને એવા અનેક પ્રકલ્પો ઊભા કરી અને યુવાનોને રોજગારી આપવાનું સારામાં સારું પ્લેટફોર્મ સરકારે પૂરું પાડેલું છે.
અન્ય પણ કેટલાક યુવાઓ છે તેમની સાથે વાત કરશું. તમને શું લાગે છે યુવાઓને આ સરકારમાં શું ફાયદો? કારણ કે સૌથી વધારે વસ્તી દેશમાં યુવાનોની છે, સાઠથી પાસઠ ટકા. યુવાઓને શું મળ્યું અત્યાર સુધીમાં ને હવે શું આશા રાખી રહ્યા છો સરકાર પાસે?
યુવાનો માટે તો આ સરકાર સારામાં સારી છે, કારણ કે અત્યાર સુધી એવું જ સાંભળ્યું હતું યુવાનો જે એની અવસ્થા હતી ત્યારે કે સરકાર કે એવું કરતી નથી, પણ છેલ્લા પાંચ વર્ષ દસ વર્ષથી જોવામાં આવ્યું છે કે સરકાર એના મેનિફેસ્ટોમાં જે વસ્તુ કહે છે એ કરીને દેખાડે છે. છતાંય આવતા જે આ મેનિફેસ્ટોમાં સરકારે કહેલું છે કે અમે આ કરશું, તો એની આશા પણ છે કે આ વસ્તુ થશે જ. એટલે ભાજપ સરકાર જે કરી રહી છે એ સારું છે, અને જે એને કહેવાની છે કે અમે આ કરશું તો એટલો વિશ્વાસ પણ છે, એ કરીને જ દેખાડશે.
તમને શું ફાયદો થયો અત્યાર સુધી? આ દસ વર્ષથી એક સરકાર છે, તમને આ સરકારથી શું ફાયદો કોઈ થયો સીધો?
સીધા ફાયદામાં ગણી તો સરકાર ઘણી યોજના બહાર પાડતી હોય છે, તમામ યોજનાનો લાભ અમારા સુધી પહોંચે એવું જરૂર નથી, પણ છતાંય ઘણી એવી યોજના છે, જેમ કે સ્વાવલંબન યોજના છે, ત્યાર પછી અમૃતમ કાર્ડ જેવી યોજનાઓ છે, જે આર્થિક રીતે ઘણી રીતે અમને ફાયદો પહોંચાડી રહી છે. કાલ સવારે દવાખાનું આવી ગયું તો આવડો મોટો ખર્ચને પહોંચી વળવા માટે અમે સક્ષમ નથી, તો સરકારની મદદથી અમે એ વસ્તુ પણ શક્ય બની રહી છે. ત્યારબાદ જે ગેસના બાટલાને મહિલાઓને ઘણી જાતની સુવિધાઓ મળી રહી છે, અમૃત દીકરી માટેની યોજનાઓ જુદી જુદી બહાર પડી, એવી અસંખ્ય સંખ્યાઓ જેનાથી અમને ફાયદો થયો છે.
અન્ય પણ નાગરિક છે, તેમની સાથે વાત કરશું. શું આ સરકારના કામને કઈ રીતે રેટ કરો છો ને હવે શું આશા રાખી રહ્યા છો, કેવી સરકાર બનવી જોઈએ?
એમાં સાહેબ એવું છે કે કોઈ પણ સરકાર આવે તો એને ખરેખર દેશના હિત માટે જ કામ કરવું જોઈએ, દેશનું ભલું થાય એવું જ કામ કરવું જોઈએ અને એ કરવું એની જવાબદારી છે. અને બીજી તમે વાત કરો છો બીજી તમે વાત કરો છો અત્યારના ખરેખરના પ્રખર મુદ્દા જે કહેવાય સાહેબ, તો એ છે મોંઘવારી છે, પછી રોજગારી છે, એ મુખ્ય મુદ્દા ગણાશે. પેટ્રોલ અત્યારે ખરેખર મોંઘું છે. એક સામાન્ય માણસને ખરેખર તમે જુઓ તો થોડુંક જીવન જીવવું થોડુંક દુષ્કર છે, અઘરું છે, કારણ કે આવક એવી છે નહીં જે પ્રમાણે જેટલા ખર્ચા અત્યારે લાગે છે એ પ્રમાણે. અને આજનો જે આ જે ચૂંટણી જે જાહેર થઈ છે એના માટે ખરેખર અગત્યનો જે હું એક મુદ્દો કહું સાહેબ, તો ખરેખર બેલેટ પેપરથી જ આ ચુનાવ થવો જોઈએ, ઈવીએમ હટાવવો જોઈએ, કારણ કે તો જ લોકશાહી.
ઈવીએમ ઉપર વિશ્વાસ નથી?
વિશ્વાસ નથી એટલે એવું નથી, ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે ભાઈ આમાં ધાંધલી થાય છે, ગડબડ થાય છે, તો એ હું કહું શા માટે એ કરવું જોઈએ?
પણ આટલા એકસો ચાલીસ કરોડ લોકો, એમાંથી સત્તાણું કરોડ જેટલા મતદારો છે, એમાં બેલેટ પેપર થોડુંક નથી એમ લાગતું કે આ ઈવીએમ છે, એટલી ટેકનોલોજી છે તો ઉપયોગ થવો જોઈએ? તમામ રીતે પારદર્શક રીતે તો થઈ રહ્યું છે, તો શું વાંધો છે?
તમે બીજા ઘણા એવા દેશ જુઓ કે એ લોકો ખુદ પોતે બેલેટ પેપરમાં માને છે કે એ લોકો જે જે જગ્યાએથી આ ઈવીએમ મશીન આવેલા છે એ લોકો ખુદ પોતે પણ એ લોકો ઈવીએમનો ઉપયોગ નથી કરતા, એ લોકો બેલેટ પેપરથી કરે છે. તો પછી આપણને શું વાંધો છે? કદાચ વાર લાગે, કારણ કે આપણો દેશ મોટો છે એટલે એ વાર લાગવાની તો સો ટકા છે. ઈવીએમથી કરશો તો અત્યારે દોઢ મહિનો તો આજે જોયું મેં કે ડેટ આવેલી છે, દોઢ મહિનો તો થાય એવું જ છે. તો ખરેખર તો બેલેટ પેપરથી પહેલાંય થતું હતું ને અત્યારે થવું જોઈએ, તો તમારે ચોખ્ખે ચોખ્ખી સરકાર જે હશે એ નિષ્પક્ષ આવશે. બાકી ઈવીએમનું આપણે ઘણી જગ્યાએ સાંભળી છે, અત્યારે તમે જુઓ તો ઘણી જગ્યાએનો વિરોધ પણ ચાલુ જ છે અત્યારે.
કેટલાક નાગરિકો ઈવીએમ હટાવવાની પણ વાત કરી રહ્યા છે, અન્ય પણ નાગરિકો છે. આપનું શું માનવું છે, આ સરકારે દસ છેલ્લા દસ વર્ષમાં કેવું કામ કર્યું, હવે કેવી સરકાર ઈચ્છો તો રાજકોટનો વિકાસથી કેટલા ખુશ છો, આગળ શું જોવા માંગો છો?
સાહેબ, સૌપ્રથમ જ્યારની આ આપની વાત ચાલુ છે ત્યારનું બધા વાત ઉપર મારું ધ્યાન હતું. એમાં ઓલા ભાઈની વાતનો હું જવાબ આપીશ. એ ભાઈની વાત છે ને એ સાચી છે.
કોઈ પણ પક્ષ જ્યાં જીતે ત્યાં એમ કહે છે કે અમારી લોકપ્રિયતા છે એટલે અમે જીતીએ છીએ, તો એ તમારી લોકપ્રિયતા બેલેટ પેપરમાં આવશે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. વાત એ છે કે જનતાનો જે સંતોષ છે એ પ્રક્રિયાથી તમે ઇલેક્શન કરાવો. આજે દિલ્હીની અંદર ધરણા ઉપર કોર્ટના વકીલો બેઠા છે અને ઘણો સમયથી આ લોકો સંઘર્ષ કરે છે. અમે પોતે પણ અહીંયા મંજૂરી લઈને ઈવીએમનો આખો દી વિરોધ કરેલો છે. રાજકોટથી સાયકલ લઈને અમદાવાદ યાત્રા કાઢી છે ઈવીએમના વિરોધ. સવાલ એ નથી કે મને આ પક્ષ ગમતો નથી, સવાલ એ છે કે ટ્રાન્સપરન્ટ ચૂંટણીની જે પ્રક્રિયા રહી તે આમાં થતી નથી એવું સો સો ટકા લાગે છે. એનું અમે તમને કારણ કહી, જ્યારે પણ મતદાનની ગણતરી હોય ત્યારે જે પોસ્ટલ બેલેટનું જે ગોટ કાઉન્ટિંગ થાય છે ને એ એમ જુઓ ને તો સરખું નીકળે છે અથવા થોડુંક માઇનોર પ્લસ માઇનસ નીકળે, પણ જ્યારે ઈવીએમ ખુલવાના ચાલુ થાય ને પછી જે લબાચા દેખાય છે ને એનો તો કોઈ તમે તાગ જ ન મેળવી શકો. અને બીજી વાત કે ઝાઝા ભાગના જે યુવાનો છે અત્યારના એ તર્કશીલ નથી. ખાલી ભણવાથી તમારી અંદર જ્ઞાન આવી જાય એવું નથી. તમે થોડાક આપણા જે ગઈઢાઓ હતા એ છે ને ગણતરવાળા હતા, એટલે જે ગણતરની વાત અત્યારના યુવાનોમાં હું જોતો ક્યાંય નથી.
એટલે ઈવીએમની તમે વાત કરો છો તો આખા જો આટલી મોટી ધાંધલી થતી હોય તો દેશમાં મોટા પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક ધરણા ને તે બધું લોકો કરે તેવું કેમ ક્યાંય જોવા નથી મળતું?
થાય છે સાહેબ, આપને ખ્યાલ નહીં હોય, દિલ્હીની અંદર સાંભળો, દિલ્હીની અંદર તમને નહીં ખબર હોય, સુપ્રીમ કોર્ટના વકીલો દ્વારા બહુ મોટા પાયે થાય છે, પણ નેશનલ મીડિયાની અંદર આ વાત ક્યાંય આવતી નથી. અને જેદી દિલ્હીની અંદર મોટા પાયે ધરણા ચાલુ હતા ને એના સમર્થનમાં અમે પોતે Rajkot
રાજકોટના રાજકોટના વિકાસથી ખુશ છો? વિકાસ એમ્સ આવ્યું, હીરાસર એરપોર્ટ આવ્યું, આ રોડ રસ્તા જુઓ છો, પુલો ઘણા બધા બન્યા, અંડરબ્રિજ બન્યા, ઓવરબ્રિજ બન્યા, વિકાસ તો થયો નથી લાગતું થયો?
એ જો એ બધી વાત ઉપર તમારું ખાસ કરીને ધ્યાન દોરવું છું હું. જે કાંઈ ને તમે વિકાસની વાત જે ભાઈ કરો છો, ઠીક છે, ક્યાંક ને ક્યાંક આપણે એવું ગણવું પડે કે સમય બચી જાય છે, પુલ બુલ બનાવવા પડે, તો એ સરકારની નૈતિક જવાબદારી છે, એ કોઈ કરેલો ઉપકાર નથી. અને જે કાંઈ થાય છે ને તે અમારા ટેક્સમાંથી થાય છે. દાખલા તરીકે હું મારા સ્કૂટરમાં સોનું પેટ્રોલ ભરાવતો હોય તો સરકાર એમાંથી અત્યારે જે એનો ટકાવારી પ્રમાણે ટેક્સ લે જ છે, બરાબર. અને આની પહેલાંની જે સરકાર હતી એના કરતાં બમણો ટેક્સ લે છે. બીજું સામે જે પ્રાથમિક સુવિધાઓ છે, જે સરકારી નિશાળો છે, જે સરકાર એમ કહે છે કે અમે બધી રીતે સક્ષમ છીએ, તો સરકારી નિશાળની અંદર આટલા બધા શિક્ષકોની ઘટ કેમ છે?
રાજકોટમાં પરસોત્તમ રૂપાલા ભાજપમાંથી ઉમેદવાર છે, કોંગ્રેસના હજી જાહેર નથી થયા. શું લાગે છે, પરસોત્તમ રૂપાલા પાછા જીતવા જોઈએ કે પછી કોઈ કોંગ્રેસમાંથી કોઈ જીતવું જોઈએ?
સાહેબ, મારું તો એક જ કહેવું છે કે પરસોત્તમ રૂપાલાભાઈ છે તે થોડાક હાસ્ય કલાકાર હોય તેવી રીતના એનો જાહેર મંચ ઉપર ઘણી ફેર ભાષણો હું સાંભળું છું, એટલે આ વાતને થોડીક પબ્લિકે ગંભીરતાથી લેવી જોઈએ. અને એમની જે એજ છે તે પ્રમાણે એમના અનુભવ પ્રમાણે પક્ષે એને ટિકિટ તો આપી જ છે, પણ મોરબીનું જે આપણે પુલકાંડ હતું એમાં એમના કંઈક સગા સંબંધી નાન તેના આ બધી વસ્તુ જોઈ અને મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અહીંથી એમને ઉતારવામાં કંઈક એવું મહત્ત્વનું રોલ હશે એમ.
હવે અન્ય પણ યુવાઓ છે રાજકોટમાં. હવે કેવા કામો, રાજકોટમાં થયેલા વિકાસથી ખુશ છો તમે?
હા, વિકાસથી ઘણા ખુશ છીએ કે આપણે એમ્સ મળી, ગર્વ કરવા જેવું છે કે આખા ગુજરાતની પહેલી એમ્સ રાજકોટમાં મળી છે. આપણું ઇન્ટરનેશનલ એરપોર્ટ ગ્રીનફિલ્ડ જે એ રાજકોટને મળ્યું છે. રેલવે સ્ટેશન અત્યારે આધુનિક બનતા જાય છે, એનાથી હું ખુશ છું વિકાસથી.
હવે આગળ શું લાગે છે, કોની સરકાર બનવાની છે? તારીખો જાહેર થઈ ગઈ છે, આમ છ જૂનમાં શું કહેવાય પરિણામ પણ આવવાનું છે, તો હવે શું લાગે છે કોની સરકાર બનવાની છે?
જે કામ કરશે એની સરકાર બનશે, જે કામ નહીં કરે એ ઘરે બેસશે.
આ પણ કોણે કામ કર્યું છે એટલે છેલ્લા પાંચથી દસ વર્ષમાં?
એ હવે આપણે ચોવીસમાં જોશું, ચોવીસ પછી કે કોણ કામ કરવાનું છે. આપણે ચૂંટવાના જ છે. અત્યાર સુધી સરકાર બનાવશું, પણ જે અત્યાર સુધી કામ નથી કર્યા, આપણે જોઈએ જ છે નેતાઓ, અભણ નેતાઓ આપણને એ શીખવાડે છે કાયદાઓ, નવ પાસ કાયદા શીખડાવે છે.
એ પહેલાં તો સરકાર બનાવવી પડશે ને.
એ આપણે ભવિષ્ય નથી આપણા દેશનું. તો યુવાનોનું એક ભવિષ્ય આવવું જોઈએ.
આ હતા રાજકોટના યુવા મતદારો, તેઓએ પોતાની વાત જણાવી. ચૂંટણીની તારીખો આજે જાહેર થઈ ચૂકી છે. જૂનમાં હવે કોની સરકાર બને તે જોવું મહત્વનું છે, પરંતુ રાજકોટમાં વિકાસ છે તેના તેનાથી પણ ક્યાંક ને ક્યાંક યુવાઓ છે ખુશ છે. તો અન્ય બીજી તરફ કેટલાક નાગરિકો છે તે હજુ પણ સરકાર પાસેથી વધુ આશા રાખી રહ્યા છે ને અમુક અમુક નાગરિકો છે તેઓ ઈવીએમ હટાવવાની પણ વાત કરી રહ્યા છે કે ઈવીએમથી જે છે તે શું કહેવાય પારદર્શક ચૂંટણી નથી થતી, તેવી પણ અમુક નાગરિકોનું કહેવું છે. હવે જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં કોંગ્રેસમાંથી કોણ ઉમેદવાર આવે છે, તે પરસોત્તમ રૂપાલા જેવા કદ્દાવર નેતા છે તેમને ટક્કર આપી શકે છે કે કેમ કે પછી રાજકોટ છે તે ભાજપનો ગઢ જળવાઈ રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.